શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર પરશુરામની કથા સાંભળીશું. ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર એટલે પરશુરામ, જે પોતાના શસ્ત્ર પરશુ કુહાડીને કારણે પરશુરામના નામથી પ્રસિદ્ધ થયા હતા. તેમને હેવકુળનો નાશ કરી 21 વાર પૃથ્વીને નિક્ષત્રિય કરી હતી. ભગવાન પરશુરામજીનો જન્મ ઋષિ જમદગ્નિના આશ્રમમાં માતા રેણુકા દેવીના કુખે ભૃગુવંશમાં વૈશાખ સુદ ત્રીજ અને અખાત્રીજના દિવસે થયો હતો. નર્મદા કિનારે આશ્રમમાં રહેતા પિતા ઋષિ જમદગ્નિની અનુમતિ મેળવીને ભગવાન પરશુરામ હિમાલયના જંગલમાં તપસ્યા કરવા ગયા. ત્યાં તેમને ગુરુ અગસ્ત્ય મુનિ પાસે બ્રહ્માસ્ત્ર, વૈષ્ણવાસ્ત્ર, રૌદ્રાસ્ત્ર, મોહનાસ્ત્ર જેવા શસ્ત્રો અસ્ત્રો શીખ્યા. એક વખત ભગવાન પરશુરામના પિતા ઋષિ જમદગ્નિના આશ્રમમાં રાજા સહસ્ત્ર અર્જુન આશ્રય લેવા માટે આવ્યા. ત્યારે ઋષિ જમદગ્નિએ દેવરાજ ઇન્દ્ર તરફથી પ્રાપ્ત થયેલ કામધેનુ ગાયની મદદથી સહસ્ત્ર અર્જુન અને તેમની સેના માટે ભોજનની વ્યવસ્થા કરી. કામધેનુ ગાયના આવા ગુણો જોઈને સહસ્ત્રા અર્જુને ઋષિ પાસે ગાયની માંગણી કરી. તેના મનમાં ગાયને પામવાની લાલચ જાગી. તેને ઋષિ પાસે ગાય માંગી, પણ ઋષિએ કહ્યું, આ કામધેનુ ગાય એ અમારું એકમાત્ર ભરણપોષણનો સ્ત્રોત છે અને ગાય આપવાની ના પાડી. આ વાતથી સહસ્ત્ર અર્જુન ક્રોધિત થઈ ગયા અને તેને ઋષિ જમદગ્નિનો આશ્રમ ઉજ્જડ અને વેરાન જેવો કરી નાખ્યો અને કામધેનુને લઈ જવા માટે મથી રહ્યો હતો. ત્યાં જ કામધેનુ સહસ્ત્રા અર્જુન પાસેથી છૂટીને સ્વર્ગમાં જતી રહી. ત્યારબાદ જ્યારે પરશુરામને ખબર પડતા ત્યાં પહોંચ્યા, ત્યાં તેમની માતાએ તેમને આખી વાત કરી. પરશુરામ માતા પિતાના આવા અપમાન અને આશ્રમની હાલત જોઈને ખૂબ જ ગુસ્સે થયા અને સહસ્ત્રા અર્જુન અને તેમની સેનાનો નાશ કરવાનો સંકલ્પ લીધો. પરશુરામ તેમના પરશુ અસ્ત્રને લઈને સહસ્ત્ર અર્જુનના નગર મહિષ્મતીપુરી પહોંચ્યા અને સહસ્ત્ર અર્જુન સાથે યુદ્ધ કર્યું. આ યુદ્ધમાં પરશુરામના બળ આગળ સહસ્ત્રા અર્જુન ટકી શક્યો નહીં અને ભગવાન પરશુરામે સહસ્ત્ર અર્જુનની 1000 ભુજાઓ અને ધડ પરશુથી કાપી તેનો વધ કર્યો. સહસ્ત્ર અર્જુનના વધ કર્યા પછી પિતાની આજ્ઞાથી આ વધનું પ્રાયશ્ચિત કરવા માટે તીર્થયાત્રા પર ચાલ્યા ગયા. આ સમય દરમિયાન સહસ્ત્રા અર્જુનના પુત્રોએ તેમના પિતાના મોતનો બદલો લેવા માટે તપસ્યા કરી રહેલા ઋષિ જમદગ્નિનું તેમના જ આશ્રમમાં માથું કાપીને વધ કર્યું. જ્યારે પરશુરામ તીર્થયાત્રાથી પાછા ફર્યા ત્યારે આશ્રમમાં માતાને વિલાપ કરતા જોયા અને પિતાનું માથું કપાયેલું શરીર જોયું અને તેમના શરીર પર 21 ઘા જોયા. તે જોઈ ભગવાન ખૂબ જ ક્રોધિત થયા અને સંકલ્પ કર્યો કે ક્ષત્રિય વંશનો 21 વખત સંહાર કરશે. આવી રીતે ભગવાને પૃથ્વીને 21 વાર ક્ષત્રિય વિહોણી કરી દીધી.
આમ પરશુરામ અવતાર ધારણ કરીને ભગવાન વિષ્ણુએ રાજાઓના પાપના ભારથી ત્રાસેલી પૃથ્વીને મુક્ત કરી હતી. બોલો શ્રી પરશુરામધારી ભગવાન વિષ્ણુની જય, ભગવાન પરશુરામની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.